જો મસ્ત મસ્ત ફાડા લાપસી બનીને રેડી થઈ ગઈ છે.
Congratulation.
Celebration. 1, 2, 3, go. Hello YouTube family, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અરે આજ તો અમે આ રૂમમાં વિડીયો શરૂ કર્યો છે, કેમ કે મારે ઘણી કોમેન્ટ આવતી હતી કે તમે આગલા રૂમમાં જો વિડીયો સ્ટાર્ટ કરો છો ને તો બહારનો અવાજ બહુ આવે છે, કેમ કે રોડ ટચ મકાન છે એટલે વાહનનો અવાજ તો આવવાનો જ છે. તો આ જો આ રૂમમાં આવીને અમે વિડીયો શરૂ કર્યો છે, તો કાલની કોમેન્ટમાં કહેજો કે કેવો અવાજ આવ્યો છે એમ હો. અને આજ આર્યનને શનિવાર છે તો નિશાળે ભણવા જવાનું મોડું હોય 11 વાગ્યે, 11 11:30, તો અત્યારે 10:30 થયા છે. તો આર્યનને તૈયાર કરું છું. તો મેં કીધું હાલો તૈયાર કરતાં કરતાં જ આજ તો વિડીયો શરૂ કરી દેવી એમ. આ રૂમ છે ને શનિવાર હોય ને તો રંગીન કપડાં પહેરવાના હોય, એમ તો શનિવારનો અને બુધવારનો યુનિફોર્મ આવે સારું, પણ એમ કહે છે કે ઓલો હા ટીચર એમ કહે છે કે શનિવારે રંગીન કપડાં પહેરીને આવવાના એમ. આર્યનને તૈયાર કરી દઉં, પછી એને મૂકી આવું, આવીને રાંધી નાખીશ. એટલે પછી બપોર પછી મશીન શરૂ કરું ને, અત્યારમાં શરૂ જ હતું પણ આર્યનને મૂકવાનો ટાઈમ થઈ ગયો છે, તો મેં કીધું હવે ઘડી ખાટું એમને શરૂ રહે ખોટે ખોટું, તો હાવ બંધ કરી દીધું છે. હું બપોરે આવીશ, રાંધી અને પછી મશીન પાછું શરૂ કરીશ. ચણાની દાળ આમાં છે, ચણાની દાળ નિશાળ લઈ જવાની છે. હા જો આર્યન થઈ ગયો મસ્ત મસ્ત રેડી. અને હવે હું તેલવાળા હાથ ધોઈને ખાબું, મને ન ગમે કાંઈ નહીં. હાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આજનો દિવસ અમારો કેવો જાય છે કા. હાલો તો આર્યનને મેલી આવી નિશાળે અને 11:30 વાગી ગયા. અને હારે હારે દુકાનેથી દાળ લે, હલો સોરી દાળ નહીં, હારે હારે દુકાનેથી ફાડા લાપસી લેતી આવી છે. તો આને બનાવી નાખું. હા ઘણા દિવસથી નથી ખાધી અમે, તો આજ ખાવાનું મન થઈ ગયું છે ફાડા લાપસી, તો હાલો એને બનાવી નાખું. પણ શાક રોટલા તમારે બનાવવા જ પડશે, ખાલી લાપસી એ નહીં થાય. મોરસમાં સડી ગઈ કીડીયું, બોલો લ્યો, ક્યાં એ ડબ્બાની અંદર ગરી ગઈ લ્યો. હવે આનું શું કરવાનું? જો કેટલી બધી છે પાછી, જો તો એકાદી બે હોય તોય પકડી લેવી મોરસ. હવે કાંઈ નહીં, બીજી આપણે ઓલા ઘરમાં પડી છે ટોપમાં, તો એ યુઝ કરી લેવી. હવે આનું તો કાંઈ નક્કી નહીં શું થાય એવું છે. જો આમાં કીડિયું તો હારો હાય.
જો આમાં ઘણી છે હો. હા, મોરસ ટોપમાં રાખવી પડે, કાંઈ નક્કી ન હોય ક્યારે પાછું ભૂલાઈ જાય કે નહીં, એટલે છે ટોપમાં રાખવી પડે. જો મસ્ત મસ્ત ફાડા લાપસી બનીને રેડી થઈ ગઈ છે, પણ કાજુ બદામ નથી નાખ્યા હો. અને હારે બનાવી છે કઢી, અરે કાશી કઢી અને રોટલા બાજરાના. સાજી તે મજા આવી જશે કા?
મજા જ આવે ને, ખાવું એ મને છે.
હા, તો છે ને અમે બનાવી છે ફાડા લાપસી. હા, તો અમે તો ફાડા લાપસી કહીએ છીએ કા સાજીદ?
હા.
હવે તમે શું કહેતા હોય ને તો બધા કોમેન્ટ કરજો કા.
હમ.
સાજીદ ચાખો તો ખરા કેવી છે.
સમજી લે, ગરમ તો નથી?
ગરમ થોડીક હોય, ફૂંક મારી દેજો. ટેસ્ટ કરે છે, ટેસ્ટ.
સારી જ બની છે.
સારી બની છે ને? કાજુ બદામ વગરની કા? એમાં એવું હતું, કાજુ બદામ નહોતા એટલે નથી નાખ્યા, હોય તો નાખી દેવી.
કાજુ બદામના પૈસા નથી.
અને હું કાંઈ હમણાં માર્કેટમાં ગઈ નથી એટલે ન હોય, નકર હું થોડા ઘણા લેતી આવું. તો હાલો આવી જાઉં ફાડા લાપસી ખાવા. અને ખાઈને સાજીદ તો હુઈ જશે અને મારે આ કપડાં હુકવવાના છે. ધોયા તો હવારના છે પણ હુકવવાના ભૂલાઈ ગયા. બપોરે વારો આવ્યો ખાઈને પછી અત્યારે 1:30 વાગ્યો. એવું થાય આમાં જો કામ હોય ને તો કપડાં હવારના ધોયેલા પડ્યા રે. એક હાથે હુકવે મેળ નહીં આવે, ઘડીક બંધ કરી દઉં વિડીયો કા. આજે શનિવાર છે ને એટલે મારે 3 વાગે આર્યનને લેવા આવવો પડે. પણ તડકો તો જો કેવો છે, જો બાટલો પસાડી દીધો આર્યને. જો તૂટી ગયો કો, તૂટી ગયો ને, જો તોડીને નવરું કરી નાખ્યું છે આર્યને.
તો જો ફેમિલી, અમે રસ્તામાંથી આવતા હતા ને ઘરે, તો છે ને મારા બાટલાનું નાકું તૂટી ગયું. જો એ હાંજે છે મારા મમ્મી.
જો આર્યને છે ને આ બાટલાનું આ પકડવાનું આવે ને એ નાકું તોડી નાખ્યું છે. તો હવે આનું શું કરશું? હાંધવાનું કઈ રીતે હાંધવું એમ કાંક તો કરવું જશે ને આ, નકર આ તો હરખું થાય તો ઠીક છે, નકર એમને થેલામાં નાખી દેવાનું.
હમ.
હા.
હા.
હેલો ફેમિલી, તો જો આર્યનને હું 3 વાગે લઈને આવીને પછી મેં વિડીયોનો કંઈ કટ નથી માર્યો. અને અત્યારે વાગી ગયા છે સાંજના 8, 8 વાગી ગયા છે અને રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. તો રાંધવામાં મારે કંટોલાનું શાક બનાવવાનું છે અત્યારે. કંટોલા જો આમાં આવ્યા છે કંટોલા. આ ગામડેથી પાર્સલ આવેલું છે, મારે નથી આવ્યું, મારા નણંદને આવ્યું છે, તો એણે બધું થોડું થોડું મોકલ્યું છે. જો આ સીભડા છે, આ બે કૂણા કૂણા હતા ને એ તો આર્યનને હું ખાઈ ગયા છે, આ બે પડ્યા છે અને એટલા ધાણા છે.
આ ધાણા આવ્યા છે, પછી આ લીંબુડા, લીંબુડા, લીંબુનો વધારો છે, કોઈને જોતા હોય ને તો લઈ જાજો અમારે ઘરેથી. આ કંટોલા, કંટોલા છે મારે એક પૂરતી, કેમ કે સાજીદ ખાય નહીં ને એટલે એને બેનને ખબર હોય ને એટલે એને એક પૂરતી કંટોલા મોકલા છે. જો તો અત્યારે છે ને કંટોલાનું શાક બનાવવાનું છે, કંટોલાનું. અને આજ તો અમારા આ પંખો છે ને, જો અહીંયા હતો લટકતો હતો ને એ વયો ગયો, ફેલ થઈ ગયો. પછી જો સાજીદ નવો લઈ આવ્યા છે, તો એનું અનબોક્સિંગ ચાલુ છે. કા સાજીદ?
કોંગ્રેચ્યુલેશન.
સેલિબ્રેશન. ગમે એ વસ્તુ નવી ઘરમાં આવે એટલે ખુશી તો થાય ને કાસાજી? જો જો પંખો નવો લાવ્યા છે, પાંખડા તો કાઢો. આર્યનને બહુ શોખ જો.
જે કલર નો તારે હતો ને એનો ઈ જ કલરમાં.
હં. ઠેક, એનો જ કલર લાવ્યા એમ ને.
હા, ને એટલે આ છે ને આ ભંગારમાં દઈ દેવાનું કીધું, 50 રૂપિયા માંગ્યો ને તે ન દીધો.
કાઢ તો હારું.
એટલો ભારી.
છે ને બે એક.
હા, તો હવે આનું તો નામો નિશાન વહી ગયું ને.
હે?
આનું તો નામો નિશાન ગયું ને તો હવે.
એ તો ગયો હવે ફેર. એટલે પણ તું તો રેવા દે, હું ફિટિંગ હાલો કરી નાખું.
હા, હવે જો સાજીદ અત્યારે અત્યારે ફિટિંગ કરશે અને પાછો એને એના થાને બેહારી દે, કેમ કે હું મશીને બેઠી હોય ને તો મને બહુ ગરમી થાય એટલે સાજીદ.
મારી બાઈને ગરમી થાય એ મને થોડું સારું લાગે.
જો હું કેટલા વર્ષનો થઈ ગયો.
હા, અને સાજીદ છે ને ઇમરજન્સીમાં મેં હજી રોંઢે એને ફોન કર્યો કે સાજીદ પંખો ફરતો નથી.
આ જો,
પછી એને સાંજે આવીને ચેક કર્યું, જોયું તો એ કે બેરિંગ બેરિંગ તો કંઈ ગયું નથી. તો જ્યાં દુકાને તો આ જે જૂનો પંખો છે ને એનું તો એમ કે ભંગારના ભાવે એ કે માંગ્યો, તો જૂનો નથી દીધો, ડાયરેક્ટ નવાની ખરીદી કરતા આવ્યા.
જોઈ લો હું કેટલો મોટો આદમી. આ જો હું કેટલો મોટો આદમી.
હું કહેશો જો યારીને એમ કહેશે હું મોટો થઈ ગયો એમ કહીશ.
જો હું કેટલો મોટો.
તો હવે કાંઈ નહીં, જો આજ અમારે નવા પંખાનું મુહૂર્ત આ લાવ્યા, ભેગું જ કરવાનું છે.
17 વર્ષ.
મારે જો ખાવાનું પાકી ગયું છે, ભાખરી બનાવી નાખી છે, ચા બને છે, કંટોલાનું શાક પણ રેડી થઈ ગયું છે અને સાજીદને પંખો રેડી થઈ ગયો છે. જો કા જો એને ફિટ કરી દીધો છે.
હા,
હવે અહીંયા સડાવે ને એટલી જ વાર છે, અહીં સડાવવાનો છે. કા સાજીદ?
મારી બાઈ દુખી નહીં.
હા, એમ કહે છે હું દુખી નહીં એમ, એવું કહે છે સાજીદ. મારું બહુ ધ્યાન રાખે છે હો. હા, જો એને મેં રોંઢે કીધું ને એટલે હાંજથી ને જ્યાં પંખો હાજર કા.
એક જ બાઈ છે ને મારે એટલે.
હા, અમારા આર્યનભાઈ જો શું કરે ઓલી રૂમમાં, જો જો એવા નાટક એના શરૂ જ હોય આર્યનના.
કાંઈ નહીં, હાલો પંખો ફિટ કરી દેવી અને પછી ખાઈ લેવી. 1, 2, 3, ગો. હાલો જો ફૂલમ ફાસ્ટ ફરવા માંડ્યો. આય બંધ કરો, બંધ કરો, સીટું ખાહે. હાલો હારો જ ફરે છે.
હેલો ફેમિલી, તો આપણે જો જમવાનું ટાઈમ થઈ ગયો છે ને જમવાનું બનાવી નાખ્યું છે, પણ મને નહીં ભાવે આજ. કેમ ખબર છે? કંટોલાનું શાક બનાવ્યું એ મને ભાવે નહીં, એટલે જો અનુ એની હાટું એકલી હાટું કંટોલાનું શાક કાઢી નાખ્યું, મારી હાટું આ ભાખરી બનાવી, આ દૂધ, ચા ને આમાં છે આપણો ડબરો.
માખણ છે, માખણ. ગામડેથી લાવ્યા છે.
એવું છે એમ ને?
તો મારા આર્યનને છે ને સોળી દેવું પડે છે. એવડો મોટો થયો ને તો એ ખાતા નથી શીખવા બરોબર, એટલે છે ને મારે એને
તે શીખવાડ્યું ન હોય એટલે એમ થાય ને.
સોળી દેવું પડે તો ખાઈ લે.
મારા દીકાને સીપ ખાવી, મારા દીકાને આ ખાવું,
નાનો હોય તો ખવડાવવું પડે બધું કાંઈ.
મારા દીકાને, હે મારા દીકાને સીપ ખાવી છે, મારા દીકાને આ ખાવું છે, મારા દીકાને કંટોળું ખાવું છે,
હા, કંટોલો ખાશે આર્યન. અરે આમ જો તો આર્યને આજ સવારે 10, 10:30 કપડાં પહેર્યા, પણ આમ જો મેલા હટતા જેવા કરી નાખ્યા ને.
કંટોળું ખાવું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને મળીએ હવે કાલના વ્લોગમાં. ક્યાં સુધી બાય, ગુડ નાઇટ.